મારે ઘરે ઇસ્ત્રી બંધી હતી, ઇસ્ત્રી મારા ઘરના કે બાજુવાળાની ઇસ્ત્રી લે ને તો બાજુવાળા ભાઈ ફળી એમ બેઠા. મેં કીધું ઇસ્ત્રી છે? મને કે હા બેઠી. મેં કીધું નહીં ગરમ થાય એ. મને કે બાજુમાં જ જાઓ. મેં કીધું કરંટ લાગે. મને કે અડોત ખરા. મેં કીધું ઘડ્યું ભાંગે તો કે મને આંખો ભાંગી નાખ્યો. ઘડ્યું નહીં ક્યાં કરો. અને મજા આવી લગ્ન અને વેવિશાળ વચ્ચેની છે. હા, હમણાં એક છોકરો વેવિશાળ જોવા ગયો ચંદુભાઈ અમદાવાદ. તે છોકરીની મમ્મી એવું કીધું કે મારી દીકરીનું વેવિશાળ કરવું છે, પણ કુમાર ગુગુ મારે તમારી પરીક્ષા લેવી છે. એટલે જે છોકરો વેવિશાળ જોવા આવ્યો હતો ને એ કે પરીક્ષા લઈ લ્યો. એટલે છોકરીને મમ્મી જે છોકરો વેવિશાળ જોવા આવ્યો હતો એને કાંકરિયા તળાવ લઈ ગઈ અને ઓલો છોકરો કાંઠે ઊભો હતો અને છોકરીની મમ્મી કાંકરિયા તળાવમાં ધૂબકો માર્યો. એટલે છોકરાને તો વેવિશાળ ભલે થાય ન થાય પણ આ કદાચ મરી જાય. તે છોકરો પાછળ પડ્યો, એ છોકરીની મમ્મીને બચાવી લીધી. એ છોકરીની મમ્મીને ઘરે વહી ગયો, ઓલો છોકરાને ઘરે વહી ગયો. એ છોકરાના ઘરની એક્ઝેક્ટ સામે એક સ્કોર્પિયો ગાડી પડી હતી નવે નવી, અને એની ઉપર લખ્યું હતું કે વેવિશાળ ઓકે, આ ગાડી તમારા સાસુ તરફથી તમને ભેટ. બીજો છોકરો બીજી છોકરીને જોવા ગયો, એટલે છોકરીની મમ્મી કીધું કે મારે તમારી પરીક્ષા લેવી છે. તો કે પરીક્ષા લઈ લો. એટલે કાંકરિયા તળમાં પડ્યો, ઓલો છોકરો પાછળ પડ્યો, એને સાસુને બચાવી લીધી છોકરીની મમ્મીને. એ છોકરાના ઘરે ગયો એટલે ઇનોવા ગાડી ટોપ મોડેલ ઘરની સામે પડી હતી અને એની ઉપર લખ્યું હતું તમારા સાસુ તરફથી તમને ભેટ, વેવિશાળ ઓકે. ત્રીજી છોકરીને જોવા ત્રીજો છોકરો ગયો, આપણે આ બાજુનો હશે. કે મારે પરીક્ષા લેવી હતી. કે અઠવાડિયું રોકાવું આપણે પરીક્ષા લઈ લ્યો. ઓલો કાંઠે ઊભો હતો ને છોકરી મમ્મી પડી, ઓલો કડે હાથ દઈને ઊભો રહ્યો. વેવિશાળ તો ગમે ત્યાં ગોઠવાઈ જાય. ભાઈ કે આમાં ન જવાય, હવે કંઈક હેરાન થઈ જવી. ઓલી મરી ગઈ. એ છોકરાને ઘરે આવ્યો એટલે BMW top model exact એના ઘરની સામે પડી હતી ને એની ઉપર લખ્યો હતો તમારા સસરા તરફથી તમને આ ભેટ, અને બીજી કોઈ ગાડી જોઈતી કહેજો હું ડાઉન પેમેન્ટ ભરી દઈશ. પણ જે કઈ મજા છે લગ્ન અને વેવિશાળ વચ્ચેની છે. લગ્ન પછી તમે જમાવટ જુઓ, ઓલી બા આવીને બોલે ને તો હો હો કોઈ અવતાર આવે કોણ પગે લગ્ન મન થાય હો. આમ એટલું મીઠું બોલે માત્ર અઠવાડિયું. આમ અશોક નામાંથી એટલું પ્રેમથી બોલાવે અશોક, કદાચ અશોકના ડોલમાં ભરવો પડે ઓગળે થાય પછી. આ ને ભાઈ એનો અશોક લગ્ન 20 વર્ષ એટલે અશોક વળી આમ ગ્રેડ વધતો જાય. જેવા શાળા વર્ષ એટલે અશકા અશોક પ્રેમ એને પીનું મારતો હોય બધો. 15 વર્ષ કેન્દ્રમાંથી એવો કાયદો આવે કે બહેનોને સાસરે નહીં જ જવાનું, આપણે ગુગેશ કેવા વહરા લાગ્યું આપણે. એ જીન્સ માથે હાડલા ઓઢ્યા હોય, એ હાડલા વાળા મૂછોના ઠોંગા નીકળ્યા હોય, અને વિદાય વખતે તમે જોવો હે બાપા મન લઈ જાય છે મારા હારા રોજ ટેક નથી આપતા, સિગ્નેચર દારૂ હાટું બાંધે.
હમણાં એક જણો હાઈવે ઉપર ફાસ્ટેગ કઢાવી ગયો, ઠંડી બહુ હતી, રોયલ સ્ટેગ લઈને ગયો આવ્યો. એ કે પછી એ લેવો બધા ફાસ્ટેગ લઈ લો, રોયલ સ્ટેગ લઈ લો ને બોલો, એટલો બંધાણે. પણ હા, બેનો વધારે દાંત કાઢે, ટેન્શનમાં ઓછા. બેન પણ આરતીમાં મોબાઈલની ફેસ લાઈટ જાયજી કર્યું, એટલે સુખી કેટલું કામ છે ખબર પડે. કારણ કે બહેનો મોબાઈલ જે ધારણ કર્યા, ભાઈઓને બિઝનેસમાં જરૂર છે, પણ બહેનો જે ધારણ કર્યા ખાલી ઇનકમિંગ બેલેન્સ તો કુમાર ઘુઘુ પુરાવાના હોય. અને તાજું તાજું વેવિશાળ થયું અને કુમાર ગુગેશનો ફોન આવે, ઉપાડે ગુગેશને ખોટું લાગે, ન ઉપડે તો રોટલી બળી જાય. તે પછી ઊભા રસોડામાં રસોઈ બનાવતી ફોન આઈ ઠેરાવે, પછી એના વિચાર રજૂ કરે, તમે મને ઘઉંમાં દેખાવ, તમે મને ચોખામાં દેખાવ, આ ધણી છે કે ધનેડું કઈ ખબર પડતી નહીં. આ પછી હું રેઠિયા છે રખડ રખડ જ કરે. એટલે જે કઈ મજા લગ્ન વેવિશાળ, પણ બહેનોનો ત્યાગ છે. વિચાર કરો તમે, ભગવાનની દયાથી કોઈ આપણા ગામમાં બીમાર ન હોય, પણ કાલ સવારે તમે અખતરો કરજો, થોડો થોડો કોઈ બીમાર રહેતું હોય અને બેન તમને શેરીમાં મળે એમના પત્ની, અને એ ભાઈની તબિયત તમે પૂછજો, બેનનો જવાબ જોજો કેટલો મીઠો હોય છે. આપણે કે મારા ભાઈની તબિયત કેમ છે? તો કે તમારા ભાઈની તબિયત બહુ સારી છે, ફ્રૂટ ખાવા માંડ્યા છે, મને એમ લાગે છે કે હળવે હળવે ફેર પડી જાય અને ભગવાનની દયાથી તમારા ભાઈને સાવ સારું થઈ જાય. એક પણ શબ્દ એના પતિ વિશે બેન મોળો નહીં બોલે. આની આ ઘટના અવળી બની. કોઈ બેન બીમાર પડે ભાઈ જોજો હું જવાબ દે. આપણે કે કેમ છે મારા ભાભી? લગભગ નહીં ટકે એવું લાગે, એ મારા બાની બહાર નાખે, મારા લાયક ગોજ્યો લે, હું ગોતું માંડ ગણપતિ બેહેર્યા. હા ભાઈ, બી હોતા તરબૂચ ખાય છે, આને પોકો તમે. એક બેન મને કહેતા તમારા ભાઈને લાખોપતિ બનાવ મારો હાથ છે. કે તું કઈ રીતે? કે પહેલા કરોડપતિ હતા. અરે રે સમજાય. હા, અમુક અમુક એક ભાઈને મેં પૂછ્યું તમારું નામ? તો કે દીનુ ત્રિવેદી. મેં રાતનું તો ઘીનું ઈ જ. આ એક એક લીટને રોગ છે, પણ દાંત કાઢવા. પણ મેં તમને કીધું ને, હાસ્યરસી મેન વસ્તુ નથી. સાહિત્ય, સંતવાણી, ભજન એ વર્ષો સુધી સાહેબ 3 કલાકાર સૌરાષ્ટ્ર એવા આપ્યા, 3 કલાકાર કે બાઉન્ડ્રી વાળાને વીએ ગયા, એની બાઉન્ડ્રી સુધી એ 3 કલાકાર હાજર નથી, છતાં કોઈ પહોંચ્યું નથી એવા 3 કલાકાર આપણે અમરેલી અને ભાવનગર જિલ્લા. ઘડીક ભાઈ પાણી રહેવા દેજો ભાઈ, હું બોલું છું ક્યાં સુધી, હા પાણી હું ફેરવીશ, કારણ કે આમાં તમે ક્યાંક આપો ને એટલે બધાને ધ્યાન ન્યા છે, મારો જોક્સ વિખાઈ જાય. જે કઈ મજા છે લગ્ન ને વેવિશાળ વચ્ચેની છે, તમે મારા તું મારી પર તું તમે નીકળી જાય. અને આપણા વડીલોનું યોગદાન છે. બહેનોને કહું છું કે ભગવાનની ભક્તિ કરો ને તો કે માવતર મળે કે ન મળે, સાહેબ માવતરને રાજી કરી દો, 101% ભગવાન મળે, એટલી તાકાત માવતરમાં છે.
તમારા ભાગના સાહેબ આંકડા ફેરવી નાખે. ક્યારેક અખતરો કરજો કે તમે સુરતથી મુંબઈથી આવ્યા છો ને, આ 80-90ના ડોહીમાં ઢાળિયામાં બેઠા હોય અને ક્યારેક અખતરો કરજો તમારા ડ્રેસના છેડે છેડે કે તમારા હાડીના છેડે છેડે એ 90 વર્ષના ડોશીમાંના ચશ્મા સાફ કરી દેજો સાહેબ, ભાગની રેખાઓ ખોલવા મળશે. એટલી તાકાત માવતરના આશીર્વાદમાં છે અને યોગદાન માવતરનું છે સાહેબ. આપણે તો લીલા લહેર કરવી છે. બાકી આપણા વડીલોને પૂછો, 40 વર્ષ પહેલા કેટલું તાણમાં જીવ્યા સાહેબ. અહીં આમાંથી કોઈ અમરેલી લીલા જાતું હોય અને આપણા ડોહલા રોડે ઊભા હોય તો આપણા વડીલો પૂછતા, બટા અમરેલી જાશો? તે કે હા. તે કે થોડાક સંતરા લેતો આવજે ને. સામેવાળો માણસ પૂછે, કોઈ માંદું છે? માંદા હોય તો સંતરા મળતા. અને એક માંદું આશ્રમ સંતરા પીતો હોય, નવ તો ઓશાળા થઈને બે હતા. આપણે કીધી માંદા પડશું ના રસું છું, એટલી તાણ હતી એટલી. એમ પેલા સુખ સુખના ઢગલા થઈ ગયા. છોકરા જો અત્યારથી 4-4 હજારના જીન્સના કપડાં પહેરે. વડીલોને પૂછો કોઈ રિવાજ હતા? અત્યારે છોકરો છોકરીને જોવા જઈએ કે વેવિશાળમાં એકબીજાને મળીએ કે હારે ફરવા જઈએ કે આવા રિવાજ વડીલોને પૂછો હતા 35 વર્ષ પહેલા? કેટલું બહેનમાં આલ્યા, ખબર જ નથી પડતી હું વાવાઝોડું આવવાનું છે. જાન જાય તો બેનમાં, જાન આવે તો બેનમાં, તો ઘૂંઘટ ઊંચો કરે તે ખબર પડે. એક વાર બાદશાહ, આ આપણું નસીબ છે. એમાં ઘણાને ગુલ્લા આવ્યા, ગુલ્લા, ઘણા જોકરમાં લડી ગયા. પણ એટલું વિચારજો નવી પેઢીના યુવાનો કે ભલે આપણા વડીલો જોયા વિના લાવ્યા, પણ સુખ દુઃખના 80-80 વર્ષ એને હારે કાઢી નાખ્યા, એને કોઈ દી ઝઘડો નથી થયો. અને આપણે જોઈ જોઈને લાવી છીએ તો આલ્બમ સ્ટુડિયોમાં પીડ્યા ને આ છૂટા છેડા. એટલે આમાં કાંઈ લાંબુ હાલતું નથી આપણું. અને વડીલોને ખબર છે પહેલાના હિન્દી ગીત આવતા હતા તો એ કેટલું એમાં પ્રેમ હતો. આમ જૂના ગીત તમે સાંભળો કે જન્મ જન્મ કા પ્યાર હે હમારા તુમારા, જન્મ જન્મ સુધી પ્રેમ હાલતો. પછી સમય ઘટ્યો, 100 સાલ પહેલે મુજે તુમસે વરહ ઉપર આવ્યું. પછી એમાંય સમય ઘટ્યો, સુબહ સે લે કે શામ તક, હવે ત્યાં સુધી. અને હવે તો હાવ 4G યુગ, ઝલક દિખલા જા, લે બોલો પૂરું, કોઈને પણ ટાઈમ જ નથી. એટલે મેં તમને કીધું ને કે તન હારું કે તન તો ડોક્ટર પાસે જવું જોઈએ, મન હારું તો મંદિરના સત્સંગનો લાભ લેવો જોઈએ, અને ધન હારું તો શિક્ષણ પાછળ વાપરવું જોઈએ. તન, મન અને ધન ત્રણેય જો તંદુરસ્ત રાખ્યો તો તમે સુરતવાળા જ્યારે જ્યારે ગામડાને જરૂર પડી તે તમે પૈસા આપ્યા, કથાઓમાં આપ્યા, અવેડા બનાવવામાં આપ્યા, ચબૂતરામાં આપ્યા, મંદિરોમાં આપ્યા. એમ તમને શું આપ્યું? સીબડા. હા, એવા લક્ઝરી વાઇસ મારતા હોય, અડધા તારા પર ઉલટે કરે, એ સીબડા ઉતારો કે અમને ઉતારો.